કેમ છો બધા, મજામાં? ચાલો આજે આપણે બનાવીશું ફુલાવર, રીંગણ અને બટેટાનું શાક. તો એના માટે આપણે સૌથી પહેલાં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં રઈ નાખીશું. રઈ સરસ ચડી ગઈ છે. હવે આપણે ગેસને એકદમ ધીમો કરી દઈશું અને પછી ટામેટાં નાખીશું અંદર. હવે આ બધા મસાલા જે છે એ ટામેટાની અંદર નાખી દઈશું. બસ, મસાલા પણ સરસ તેલમાં શેકાઈ ગયા છે. હવે આપણે બધા શાકભાજી છે, મેં અહીંયા એક નાનો ફુલેવર લીધો છે, 3 નાના બટેટા લીધા છે અને 2 મોટા રીંગણ લીધા છે. બસ, હવે આ બધાને સરસ મિક્સ કરી લો. શાક મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં અમે અડધા કપ જેટલું પાણી નાખીશું અને હવે ઢાંકણ ઢાંકીને આપણે શાક જ્યાં સુધી સોફ્ટ ના થાય ત્યાં સુધી એને ચડવા દઈશું. વચ્ચે ક્યારેક ક્યારેક હલાવતા રહેવાનું શાકને, ઘડીએ ઘડીએ ઢાંકણ ખોલવાનું નહીં. ઢાંકી દો અને શાકને બરાબર ચડવા દો. હવે શાકને વચ્ચે થોડી વાર હલાવી લઈશું. જો આ સમયે પાણીની જરૂર પડે તો તમારે થોડું અંદર પાણી નાખવાનું, જેથી કરીને સ્ટીમથી શાક બરાબર બફાઈ જાય. મારે અત્યારે શાકમાં પાણીની જરૂર નથી એટલે હું નાખતો નથી, પણ તમે જ્યારે બનાવો ને એવું લાગે કે હવે શાકમાં પાણી ખૂટી પડ્યું છે તો થોડું ઉમેરી દેવાનું. હવે પાછું ઢાંકી દઈએ અને શાકને ચડવા દઈએ. શાક એકદમ સરસ ચડી ગયું છે. એના પર હવે આપણે થોડા ધાણા નાખીશું. તો આપણું ફુલાવર, ટામેટાં, બટેટા અને રીંગણનું શાક ખાવા માટે એકદમ રેડી છે. તમે પણ બનાવો. જો મારી recipe ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.